જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય ગોપીનાથ મહારાજ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગઢપુર અને ગઢપુર અત્યારે જેમ હું રોજ રાતે ગોપીનાથજી મહારાજના વાઘા સંકેલવા આવતો છું, એવી જ રીતના આજ પણ ગોપીનાથજી મહારાજના વાઘા સંકેલવાનો મને લાવો મળ્યો છે. તો અત્યારે આપણે ગોપીનાથજી મહારાજનો ખેસ સંકેલી રહ્યા છીએ. અને દરરોજ આપણી સાથે જેમ અમે પિંક કલરના વાઘા સંકેલ્યા હતા, દરેક પ્રકારના અલગ અલગ પ્રકારના અમે વાઘા અહીંયા સંકેલ્યા હતા. બસ આ પણ આજે આ સુંદર મજાનો આપણને લાવો મળ્યો છે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. હજી પણ બીજા વાઘા આયા. હાલો, આવી આવી આવી. હા, આપણે ખેસ લઈએ છીએ. મજા આવે છે ખેસમાં. ગોપીનાથજી મહારાજના નામ અઘરા છે, તો એમનું ખેસ સંકેલો એ અઘરો હોય ને.
વાહ ભાઈ વાહ, શું વાત છે! ગોપીનાથજી શું અઘરા છે?
એમનું
હા.
નામ આમ બહુ અઘરું છે અને પછી એમનો ખેસ કેમ અંકેલો?
વાહ બાબા વાહ, સાચી વાત છે.
હા હા, સમજે ને.
એનું નામ જેવું અઘરું છે તો ના વાઘા કેમ અંકેલવા, હે? તો જેવી તેવી વાત છે?
મારે એમ એની જગ્યાએ એની ધોતી પકડાઈ દીધી ખેસની.
એવું છે?
આપણને ગોપીનાથજી મહારાજના વાઘા મળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણને એને સંકેલવાના છે. સુંદર મજાના વાઘા છે, તમે જોઈ શકો છો. આખો વાઘો છે અહીંયા પહેરવાનો, આ ડોકનો છે આખો, જોઈ શકો છો. આખો સુંદર મજાનો આ વાઘો છે. આપણે કેટલાય વર્ષ પછી આયા, આપણે ટ્રીક પણ ભૂલી ગયા, એટલે એમ આપણે શીખી જઈશું અત્યારમાં.
થઈ જશે.
પછી
અને આમ કરવાનું.
હા, આને આમ પલટી દેવાનું છે,
અને પાછું આમ.
પાછું એને આમ કરવાનું છે અને આથી આપણે આને આમ વાળી દેવાનું છે. આપણો ગોપીનાથજી મહારાજનો સુંદર મજાનો વાઘા તૈયાર છે. અને આપણે એને મૂકી દઈશું પાછા, કારણ કે આજે સુંદર મજાના પીતાંબર કલરના વાઘા હતા અને એમ જ આપણે ત્યાં ગયા હતા.
આવતીકાલે રાધિકાજી માતાની ચરણામૃત છે.
અને આ આવતીકાલની રાધિકા માની ચણિયાચોળી છે, એ આવતીકાલમાં રાધિકાને ચડાવવાનું.
હું ત્યાં દેવા જાઉં ત્યાં
હા, ત્યાં અત્યારે હું દેવા જાઉં છું રાધિકા માને. ચલો, જય ગોપીનાથજી મહારાજ.
ઓકે.
એ લીજીએ પ્રભુ, સ્વીકાર કીજીએ ના.
Aryan Bhagat.
આ વખતે પૂજારી આવતા નથી.
લલિત લલિત ભગત તો લલિત ભગત અહીંયા આવો.
લલિત ભગત એટલે આ મા રાધિકાજીની ચણિયા ચોળી છે.
તમે આવો તો ખરા.
તમે આવો તો ખરા, આમ તમે લઈ ન જાઓ એવું થોડું હાલે.
હા, બોલો.
જય જય કૃષ્ણ દેવ. અને
હે મહારાજ, આહા, વાહ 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 વાહ, હે દયાળુ.
વાહ આર્યન ભગત વાહ, અમને શીખવાડો આર્યન ભગત.
પોતા મારતા શીખવાડો. ગોપીનાથજી મહારાજના પોતા મારવા મજા આવે.
તમે સારું શીખવાડી શકો ને ભગત. અમને ક્યાં, અમને મારતા ક્યાં આવડે? મુંબઈ વાળાને થોડી આવડે મારતા.
અમે મુંબઈ વાળા, તમે ગોપીનાથ વાળા.
અરે વાહ વાહ, ગોપીનાથ વાળા. મુંબઈ વાળા.